તો બીજી તરફ પોરબંદરની જેલમાં ઇફતાર પાર્ટીમાં પાકિસ્તાની અને ઈરાની સહિત લગભગ ત્રેવીસ જેટલા વિદેશી નાગરિકો પણ જોડાયા હતા. તેને પણ સન્માનભેર ઇફતાર પાર્ટીનો હિસ્સો બનાવાયા હતા. ભારતની સંસ્કૃતિ સહિષ્ણુતામાં તેમજ ભાઈચારામાં માનનારી સંસ્કૃતિ છે. ભારતીય નાગરિકો અન્ય દેશમાં જેલના કેદીઓ બનતા હોય છે. ખાસ કરીને પાકિસ્તાનની જેલમાં કેદ થયેલા ભારતના નિર્દોષ માછીમારો ઉપર જુલ્મ થતો હોવાના અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે, પરંતુ ભારતની જેલમાં વિદેશી નાગરિકોના સન્માનની પણ જાળવણી કરવામાં આવે છે. જેમાં સત્યાવીસમાં રોજા નિમિત્તે પોરબંદરની ખાસ જેલ ખાતે ખાનગી સંસ્થાઓના સહયોગથી ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતના બંદીવાન હોય તેવા હિન્દુ મુસ્લિમ ભાઈઓએ એકતા બતાવી ઇફતાર પાર્ટીની ઉજવણી કરી હતી. તો આ તકે જેલના તંત્ર દ્વારા પોરબંદરની જેલમાં કેદ અઢાર જેટલા પાકિસ્તાની કેદીઓ અને પાંચ જેટલા ઈરાની કેદીઓને પણ આ ઇફતાર પાર્ટીનો માનભેર હિસ્સો બનાવાયા હતા.
એમાં અમારી પાસે અઢાર પાકિસ્તાની કેદીઓ છે અને પાંચ ઈરાની કેદીઓ છે. તમામ બંદીવાનોને ફળાહાર આપવામાં આવેલ છે. તેમજ પાઉંભાજી છે, પુલાવ છે, આઈસ્ક્રીમ છે, એ સંસ્થા તરફથી ડોનેટ કરી અને એક આપણા ઇન્ડિયન કેદીઓ નહીં પણ વિદેશી કેદીઓને જે મૂળભૂત સુવિધાઓ મળે એ લોકોને પણ એ સાથે અમે આપીએ છીએ. એટલે એક પાંગતે બેસી અને આપણે હિન્દુ હોય, મુસ્લિમ હોય કે અન્ય વિદેશી કેદીઓ હોય, અને બધાને એક સારા સાથ સહકારથી અને એક સમાનતા રૂપે આપણે રાખીએ છીએ. અને તમામ બંદીવાનોને આજના ઇફતાર પાર્ટીના દિવસે આ પ્રસાદી, ફળાહાર અને ભોજનની વ્યવસ્થા અમે કરવામાં આવેલ છે.
આ તકે ઉપસ્થિત આગેવાનો અને જેલર સહિતના અધિકારીઓ દ્વારા આ વિદેશી નાગરિકોને પણ ફ્રૂટ ખવડાવી રોઝા ખોલાવ્યા હતા. ત્યારે આ તકે જેલમાં કેદ વિદેશી નાગરિકો પણ ભાવુક બની ગયા હતા અને ભારતીય સંસ્કૃતિના બે મોઢે વખાણ કર્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.